પાપાને બધા એરંડાનું વાવેતર કરે હતા. લગભગ થોડુંક બાકી રહ્યું છે, બાકી બધું એરંડાનું વાવેતર થઈ ગયું.
પેલા કે આગળ પાછા કરવા જાય ને પછી થોડ.
આજ પણ ઘરે હાપ નીકળ્યો. હવે હાપના બીકમાં એરંડા બધા ભરાઈ દીધા માર્કેટ. તો આજે હોજ ઉપર વિડીયો ચાલુ કર્યો છે અને એરંડાનું વાવેતર થાય હેરું. હાલ ઓફિસથી કરી આવ્યો. પાપાને બધા એરંડાનું વાવેતર કરે હેરા. લગભગ થોડુંક બાકી રહ્યું છે, બાકી બધું એરંડાનું વાવેતર થઈ ગયું. આઠમા મહિનાની પંદર તારીખ સુધી વાવેતર થાય ને તો આગતરું ગણાય, પછી લેટ ગણાય. હજી આઠ મહિનો નથી બેઠો અને આપણે વાવેતર કરી દીધું છે. ઘણા આગળ પણ નથી, ઘણા પાછળ પણ નથી. પાણી કન્ટિન્યુ ચાલુ રહે ને કેનાલનું તો હારામાં હારા થશે. માં આ બાજુ પોણી લઈને આવી છે. ચાનો ટાઈમ બધી વાર છે તો કે હા તો થઈ ગયા, પણ વાવી રહેશે કરતા છે પછી ચા પીશે. હાલ પોણી પાવા આવી છે અને વરસાદ આ બધો થોડો થોડો ચાલુ છે, બાકી કંઈક વાતાવરણ બધું આવું છે.
નથી દવા છે, આયા છે.
બસ ચિયા ચિયું પેકેટ ચિયું ધોળિયા છે બે કિલોમાં? હા કિલોમાં. તો અમારે લાલ થડ છે પણ ફાલ ઉલો છે. આઠસો ગ્રામ વાળી થેલી લાવી. ઓલે એસએફ સૂર્યા નહીં આવતા? હે સૂર્યના આવે છે ને ધોળિયા નામ તો સૂર્યના છે લગભગ. એસ છે કે આપણો નંબર છે દુધરાબાદ આવવાનો, તો દુધરાબાદ આવતો હું. તો એક ભાઈની કોમેન્ટ આવી કે તમારા જૂના ભાગીદાર દશરથ ક્યાં ગયા એમ. ભાગીદાર દશરથ એ છૂટા થઈ ગયા આ વર્ષે. ચારથી પાંચ વર્ષ મારા પાસે રહ્યો, આ વર્ષે છૂટો થઈ ગયો. અને આ વર્ષે ગામના છે બીજા ભાગીદાર છે. હા એમને ટ્રેક્ટર બેક્ટર બધું ફાવે એટલે મારે એ વાત શાંતિ રેડી. ઓફિસ જવાનું ઘરે આવવાનું ટ્રેક્ટર રાખવાની ચિંતા નહીં બિલકુલ. દશરથ ના આવડતું પણ આને કમ્પ્લીટ આવડે એટલે એ વાત શાંતિ.
પેલા આજે આગા પાછા કરવા જાય ને પછી થોડ.
બોરી પણ ખરા એટલે અહીંયા ચીકરે ને. આ તો આંકડા નથી, મેં આંકડો તાન તાન.
આજ પણ ઘરે હાપ નીકળ્યો. હવે હાપના બીકમાં હે ને એરંડા બધા ભરાઈ દીધા માર્કેટ યાર્ડમાં.
કેટલા છે? મેં ગણ્યા નથી કેટલા. હે દેવજી, કેટલા છે?
હા, આખું ખાલી કરી દીધું. હોય એકત્રી બોરી છે.
એકત્રીસ. એક ચોથી
હા, એક ચો આવે એકત્રી થઈ ને?
બત્રીસ હતી ને.
ના, એકત્રી ને બે આગળ છવ્વીસ પચીસ છ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ને એકત્રીસ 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 પૂરી છે.
ના, એની કેમ પ્લાસ્ટર પાછી દવા છે.
પોતાની જગ્યા નથી રહી ચોય. હવે શાંતિથી નીકળે ને તો નીકળવા દેવાય. ખોટું હકડા હકડા કરીને ઉડાને એમ થાય પછી.
મારે
ઈ વાત મત નાખો, ઈ વાત મત. બી નવ શર્ટ પહેન તો.
લેવું પડ્યું છે.
અરે બીજું લઈને તો ઈ પડી.
આટલા થોડી જાય.
વાતમાં હા હા તો ઓરિયા બધી નીકળતા હોત નીકળી જાય. હે
ખોટી માનતા નથી ગતું.
ના, એ તો બીજું.
મારે રોટલા ની પેલા ગયા તો તો વાત કરવાની.
આજ છે બીજ, નાહી લીધું અને રામાપીરના દર્શન કરશું ને પછી ઓફિસ આવીશ ને પછી મોડો દઈશ. સુપે ગયા વેરી એને પણ એની મમ્મીની આવે ને હેડતા પછી મૂકવા આવીશ. આ બધું એટલું બધું ઘાસફૂસ થઈ ગયું છે ને ગમે અહીંયાથી હાપ નીકળી શકે, એટલા માટે મારે ઘરે આ બીજી વાર હાપ આવ્યો. આ થોડોક નાનો છે પણ નીકળી જશે આ. નવા માસ્તર આયા, ઓફિસની મુલાકાત લેશે ને આખો દિવસ. આખો દિવસ નહીં, હમણાં કલાક સુધી મમ્મી રામપીર આવે એટલે પછી મૂકા જવાનું છે પછી ઘરે.
હાલ કરી આવ્યો, દૂધ ભરાવા આવવાનું છે. ભાઈની વાવર બધા એરંડા. વરસાદ આવ્યો તો રેવા લ્યો. હવે થોડોક થોડોક વરસાદ ધીરો પડ્યો એટલે દૂધ ભરાવતા હું. બેણી તૈયાર થઈ આબુ તો તો લેતો દૂધ ભેગા ભેગા ડાયરેક્ટ હેડ દૂધ આવવાનું છે. ના હોય છે, તું આવી ગયા તો લેતો રે. બપોરથી એમ લાગતું હતું કે વરસાદ હમણાં ચાર પાંચ દાડા લીધો, પણ તો એ થોડોક તો આવી ગયો. ટ્રેક્ટર બંધ કરીને પાછા ઘરે આવ્યા. હવે થોડોક ધીમો પડ્યો, પાછા ટ્રેક્ટર આવ્યા. ટ્રેક્ટર નહીં ગયા, કોયલ બોલે રહી. બસ દૂધ ભરાઈને હાલ આવ્યો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘરે પહોંચ્યો, વરસાદ ચાલુ થયો ને પલળી જતી. હવે ખાવા ખાવા ભૂખ લાગી. તો બસ જમી લીધું ને વરસાદ બંધ થઈ ગયો છે. થોડો થોડો ચાલુ છે એમ તો. અને પાવા માટે બીડી બાકસ લઈ ગયો. ચલો, વરસાદ આવ્યો.
હા.
<laughs>